નમસ્કાર દોસ્તો, Gujarati ajab gajab YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. આ ચેનલની અંદર હું હેલ્થને લગતી તમામ પ્રકારની માહિતી, જેમ કે યોગા, પ્રાણાયામ, એક્સરસાઇઝ, શાકભાજી વિશે, અલગ અલગ પ્રકારના ન્યુટ્રિયન્ટ વિશે, રોગો વિશે દરેક પ્રકારની માહિતી હું આમાં આપતો રહું છું. એટલે ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ખાસ કરી લેજો. આજે એક એવા શાકભાજી વિશે માહિતી આપવાની છે કે જે શાકભાજી ચોમાસા દરમિયાન ભરપૂર માત્રામાં ખાવામાં આવે છે, ભરપૂર માત્રામાં પાકે પણ છે. બે થી ત્રણ મહિના દરમિયાન, આ બે થી ત્રણ મહિના ભરપૂર માત્રામાં પાકતી આ શાકભાજી આપણા શરીરને વાયરલ ઇન્ફેક્શનથી બચાવી રાખવાનું કામ કરે. આ સિઝનની અંદર દરેક સિઝનમાં, જેમ કે કોઈ પણ ચોમાસામાંથી આપણે શિયાળામાં જતા હોય તો એ સમય દરમિયાન વાયરલ ઇન્ફેક્શન અથવા તો બીમારીઓ છે વધી જતી હોય છે. એ જ રીતના ઉનાળો પૂર્ણ થતા ચોમાસું આવ્યું, ચોમાસાના એકાદ બે મહિના જતા રહ્યા છે અને આ સિઝનમાં વાયરલ ઇન્ફેક્શન, બેક્ટેરિયા, પાણીજન્ય રોગ, મચ્છરજન્ય રોગ ખૂબ વધી ગયા છે. અને એ સમય દરમિયાન જે તે સિઝનમાં જે શાકભાજી વધુ પાકતી હોય, જે કઠોળ કે જે દાળો કે જે કંઈ પણ વધુ પાકતું હોય એ સિઝનમાં એ વસ્તુ તમે બે થી ત્રણ મહિના ભરપેટ ખાઈ લો તો હું તમને લખીને આપું છું, તમને લગભગ લગભગ વાયરલ ઇન્ફેક્શન, વાયરલ કોઈ બીમારી નહીં થાય, કોઈ પણ પ્રકારનો તાવ તમને ઇફેક્ટ નહીં કરી શકે. ડેન્ગ્યુ, ચિકનગુનિયા, મેલેરિયા જેવા મચ્છરો તમને કરડ્યા હશે તો પણ તમારું ઇમ્યુનિટી એવું હશે કે જે એની સામે લડીને એકાદ બે દિવસમાં જ એના જે લક્ષણો હશે એને સમાપ્ત કરી દેશે, તમારા શરીરને એવા રોગોથી બચાવી રાખવાનું કામ કરશે. આ બેક્ટેરિયાથી બચાવવા માટે, ઇન્ફેક્ટેડ કોઈ પણ વાયરસથી બચાવવા માટે આ શાકભાજી આપણા માટે વરદાન સ્વરૂપ સાબિત થાય છે અને ગજબનું કાર્ય કરે છે. કયું શાકભાજી છે કે જેના જેની અંદર કયા કયા વિટામિન્સ અને તત્વો રહેલા છે એના વિશે હું આ વિડીયોમાં માત્ર બે થી ત્રણ મિનિટ વાત કરીશ, વધારે સમય નહીં બગાડીશ. આ શાકભાજી એટલે કંટોલા. તમારે ત્યાં આને શું કહે છે મને ખાલી કોમેન્ટમાં જણાવો. અમારે ત્યાં સૌરાષ્ટ્રની અંદર આને કંટોલા કહેવામાં આવે છે. કારેલા અને એ વિભાગનું જ એક શાકભાજી છે. જેમ કે આ સિઝનમાં ચોમાસા દરમિયાન કારેલા, કંટોલા, ગલકા, ભીંડા જે પણ આ પ્રકારના શાકભાજી છે વધુ પાકતા હોય એનું જ સેવન તમારે કરવું જોઈએ. લીલા પાનવાળા, મોટા પાનવાળા, નાના પાનવાળા શાકભાજીનું સેવન ઓછું કરવું જોઈએ અને આ પ્રકારના શાકભાજીનું સેવન વધુ કરવું જોઈએ જેની અંદર પાણી ભરપૂર માત્રામાં છે. ચોમાસા દરમિયાન તમે એક વસ્તુ નોટ કરી હશે કે આપણને તરસ ઓછી લાગે છે અને એ કારણથી ઘણી વખત ડિહાઇડ્રેટ થવાના કારણે બીમારીઓ આપણા શરીરમાં ઘૂસી જાય છે, પ્રવેશ કરી જાય છે. તો આ પ્રકારની શાકભાજીઓ આપણને એવી બીમારીઓથી પણ બચાવી રાખે છે.
ખાસ આપણે જે કંટોલા છે, કંટોલાની અંદર વિટામિન એ અને વિટામિન સી ભરપૂર માત્રામાં છે. આ બંને વિટામિન આંખ, આપણા વાળ માટે, આપણા શરીરની ઇમ્યુનિટી માટે, સ્કિન માટે અતિ ઇમ્પોર્ટન્ટ છે. ચામડીની કોઈ પણ બીમારી તમને ચોમાસા દરમિયાન થઈ હોય અથવા થવાની હોય એવો તમને સંકેતો મળી રહ્યા હોય તો કંટોલા રોજ એક વખત કંટોલાનું સબ્જી અથવા કોઈને કોઈ રીતે કંટોલા ખાવાનું ચાલુ કરી દો. ચામડીની બીમારીઓ નહીં થાય આ ચોમાસા દરમિયાન. આ સિવાય આની અંદર કેલ્શિયમ અને પ્રોટીન પણ ખૂબ સારી માત્રામાં છે. ઘણા લોકો કહે છે માંસ અને મચ્છી કરતા, કઠોળ કરતા વધારે પ્રોટીન કંટોલામાં છે, એવું નથી હોતું. આની અંદર પ્રોટીન છે એક લિમિટેડ માત્રામાં છે, પણ મોટા ભાગના શાકભાજીઓ કરતા વધારે પ્રોટીન કંટોલાની અંદર છે. એટલે જે લોકો છે એ વધારે કઠોળ ને દાળ નથી ખાતા, જેના શરીરમાં સાંધાના પગના દુખાવા હોય, આવી પ્રોટીનની ઉણપ થઈ રહી છે, એ લોકોએ શાકભાજીની અંદર કંટોલા જેવી શાકભાજીનું સેવન વધારે પ્રમાણમાં કરવું જોઈએ કે જેથી પ્રોટીનની ઉણપ દૂર થાય. અને આ શાકભાજી છે વજન ઘટાડવાનું પણ કાર્ય કરે છે. જેની ચરબી વધારે હોય એને ચરબી ફેટ લોસ કરવું હોય તો પણ આવા શાકભાજીનું સેવન કરવું જોઈએ, કારણ કે સો ગ્રામની અંદર માત્ર સત્તર થી વીસ જેટલું કેલરી આની અંદર હોય. તમે સબ્જી બનાવો એમાં ઓછામાં ઓછા તેલનો ઉપયોગ કરી અને આ સબ્જીનું સેવન તમે કરશો તો માત્ર પચાસ થી સો કેલરી તમને એક જમવાની અંદર તમને આ સબ્જીમાંથી મળશે, કે જે તમારા માટે ફેટ લોસનું અને સ્ટેમિના ગેઇન કરવાનું કામ કરશે, ઓવરઓલ કન્ડિશનને સુધારવાનું કામ કરશે, ઇમ્યુનિટી સારી થશે, આંખ, વાળ, સ્કિન, ઓવરઓલ આપણા શરીરના દરેકે દરેક અંગો માટે ફાયદાકારક છે. કારણ કે મેગ્નેશિયમ અને પોટેશિયમ હોવાથી એ આપણા હૃદયને પણ સીધે સીધું ઇફેક્ટ કરે છે, હૃદયની સ્વાસ્થ્યતાને પણ, તંદુરસ્તીને પણ ખૂબ સારી કરવાનું કાર્ય કરે. મગજ માટે પણ આટલું જ ઉપયોગી છે કંટોલા. દરેક વ્યક્તિઓએ આ સિઝનમાં આ સબ્જીનું સેવન કહેવાય ને કે ઉધારી કરીને પણ ખાઈ લેવું જોઈએ, એવું ઘણા સ્લોગનની અંદર કહેવામાં આવતું હોય, તો હું પણ એ શબ્દ યુઝ કરું છું કે એ તમે આ સબ્જીનું સેવન ગમે તે રીતે કરી લો, થોડું મોંઘું મળી શકે અથવા તો સસ્તું હોય તો ભરપેટ ખાવો, મોંઘું હોય તો લિમિટેડ ખાવો, અઠવાડિયામાં ત્રણ થી ચાર વખત કમસે કમ આનું સેવન કરો, ગજબના ફાયદા મળશે. અને ડાયાબિટીસના દર્દીઓ હોય કે કોઈ વજન વધારે હોય, કોઈ પણ દર્દીઓ હોય, કોઈ પણ વ્યક્તિઓ હોય, આનું સેવન આરામથી કરી શકે. વિડીયો બધા સુધી શેર કરો જેથી આ માહિતી બધાને મળી શકે. માહિતી સચોટ છે. ચેનલને સબસ્ક્રાઇબ કરી આ પ્રકારના વિડીયો તમે નિહાળતા રહો. જય માતા.